કોંઢ ગામે ખાખરી ફળીયામાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા ત્રણ આરોપીઓને રૂપિયા ૫૩,૧૦૦ના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી વાલિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા રેન્જ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજનાઓ તરફથી જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા આપેલ સૂચના આધારે મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મીણા, ઝઘડિયા ડિવિઝન નાઓના માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી તોમાર, વાલિયા પોલીસ સ્ટેશન નાઓના આગામી સમયમાં આવતા નાતાલ તથા 31stના તહેવાર અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં રાખી પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિથી જણાયથી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અજીતભાઈ વીરજીભાઈ નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે કોંઢ ગામે ખાખરી ફળિયામાં કિરીટભાઈ ખુશાલભાઈ વસાવા ઘરની પાછળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો ભેગા મળી પત્તાપાનાનો હારજીતનો જુગાર રમે છે. જે આધારે પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરી રોકડા રૂપિયા ૪૭,૧૦૦ તથા મોબાઈલ ફોન નંગ 2, કુલ કિંમત રૂપિયા ૬,૦૦૦ તથા પથાણું નંગ 1, કુલ કિંમત રૂપિયા 00 તથા ગંજીપાના નંગ પર કુલ કિંમત રૂપિયા 00 મળી કુલ્લે રૂપિયા ૫૩,૧૦૦ના મુદ્દામાલ સાથે જુગાર રમતા ત્રણ આરોપીઓને પકડી પાડી એક આરોપીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.